નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો રાજ્યમાં આગામી 5 દિવસ મેઘરાજા કરશે ભરપૂર બેટિંગ. આના વિશે મિત્રો વિગતથી વાત કરીએ તો રાજ્યમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે મિત્રો, આજે કેટલાક દિવસથી ગરમીના માહોલ બાદ અમદાવાદમાં બપોરથી મેઘરાજાએ એન્ટ્રી મારી છે અને રાજ્યમાં આગામી 28 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં મિત્રો, અમદાવાદ શહેરમાં 40થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે મિત્રો, હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને આ ઉપરાંત રાજ્યમાં આગામી 3 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો બજેટનું સૌથી મોટું ફોકસ ખેડૂતો માટે આવકવેરો ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય બજેટ વિશે કહ્યું છે કે જે તે વિકાસને નવી ઊંચાઈના પર લઈ જશે અને સમાજના તમામ વર્ગોને તેનો લાભ મળવાનો છે અને યુવાનોને ઘણી તકો મળશે. જ્યારે મિત્રો, દલિત અને પછાત સમુદાયના લોકોને વધુ મજબૂત બનાવવામાં આવશે. અને બજેટ રજૂ કર્યા બાદ રાષ્ટ્રને સંબોધિત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે બજેટ મહિલાઓની આર્થિક ભાગીદારી સુનિશ્ચિત કરશે અને આ ઉપરાંત આર્થિક વિકાસને પગ પગ નવો વેગ મળવાનો છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબોમાંથી બહાર આવ્યા છે અને આ બજેટ નવા મધ્યમ વર્ગના સશક્તિકરણ માટે છે અને આ બજેટનું યુવાનોને અમર્યાદિત તકો પ્રદાન કરશે અને આ બજેટ એક નવો સંકેત આપશે અને શિક્ષણ અને કૌશલ્ય આ બજેટ નવા મધ્યમ વર્ગને બળ આપશે અને મિત્રો, મહિલાઓ, નાના વેપારીઓ અને એએમસીને મદદ કરશે. અને નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે 23 જુલાઈ રેકોર્ડ સાતમી વખત બજેટ રજૂ કર્યું છે. તો હાલ અત્યારે મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાહુલ ગાંધીને વધી શકે છે મુશ્કેલી. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠકના સાંસદ અને લોકસભામાં વિપક્ષ નેતા rahul gandhi શુક્રવારે 26 જુલાઈ આ મહિનાની કેસમાં સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટમાં હાજર થશે. અને અમિત શાહ મહાનની હેટ સ્પીચ કેસમાં કોર્ટ આગામી તારીખ 26 જુલાઈ આપી હતી. અને મિત્રો, જજે છેલ્લી સુનાવણી દરમિયાન કહ્યું છે કે જો rahul gandhi 16 જુલાઈના રોજ ખુદ હાજર નહીં થાય તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. અને 2 જુલાઈના રોજ congress નેતા rahul gandhi માનહાનિની કેસમાં સુલતાનપુરમાં એમપી એમએલએ કોર્ટમાં હાજર થવાના હતા અને રાહુલના વકીલે સંસદમાં વ્યસ્ત હોવાનું કારણ આપીને માફી માગી, જે બાદ કોર્ટ આ વાતનો મિત્રો સ્વીકાર કર્યો અને રાહુલ ગાંધીને 26 જુલાઈ હાજર થવાનો આદેશ ફરીવાર આપ્યો હતો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 980 કરોડના ખર્ચે તૈયાર થયેલા સુદર્શન સેતુ પર પહેલા જ વરસાદે ગાબડા પડી ચૂક્યા છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગત ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતના દેવભૂમિ દ્વારકામાં 980 કરોડના ખર્ચે બનેલા સુદર્શન સેતુ કેબલ સ્ટાઇપ બ્રિજનું ઉદ્ઘાટન કરાયું હતું. અને મિત્રો, આ બ્રિજ ઓખા મેનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. ત્યારે મિત્રો, હવે આ બ્રિજ પર લોકાર્પણના 6 મહિનામાં જ ગાબડા અને તિરાડો જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, દેવભૂમિ દ્વારકા અને તેની આસપાસના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે દ્વારકા અને અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા હતા. ત્યારે મિત્રો, આ કરોડોના ખર્ચ બનેલા સુદર્શન બ્રિજ પર એક જ વરસાદમાં સળિયા દેખાવા લાગ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો બોરસદમાં આબ ફાટ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના બોરસદમાં બુધવારે મેઘરાજાએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને મિત્રો, સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં 14 ઇંચ વરસાદ તૂટી પડતા બોરસદ શહેર પાણીમાં ડૂબ્યું હતું. અને મિત્રો, નીચાણવાળા અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી પાણી ફરી વળ્યા હતા અને અનેક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા હતા. અને સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 4 ઇંચ અને 10થી બપોરના 12 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો અતિ ભારે વરસાદ ખાબકતા શહેરનું નવજીવન ખોરવાયું હતું અને વિદ્યાર્થીઓ સ્કૂલે જઈ શક્યા નહોતા, નોકરિયાત વર્ગ નોકરી અને જઈ શક્યા નહોતા, તેમજ વેપાર ધંધાવાળા તર દુકાનો બંધ રાખવા ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી હતી. અને બીજી તરફ આણંદ જિલ્લામાં ખંભાત, તારાપુર, આંકલવામાં 4 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબક્યા ત્યારે મિત્રો, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને પેટલાદમાં 2 ઇંચ તેમજ સોત્રિત્રામાં 0.75 ઇંચ, આણંદમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો રાજકોટના અગ્નિકાંડમાં ચાર્જશીટ, 30થી વધુ સાહેદોના મેજિસ્ટ્રેટ રૂબરૂ નિવેદનો. જે આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો 27 બાળક સહિત નિર્દોષ લોકોનો ભોગ લેનાર રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડને આવતીકાલે 2 માસ પૂરા થવા થઈ, એટલે કે 2 માસ પૂરા થઈ રહ્યા છે. જેના મિત્રો, આગલા દિવસે આજે ગુનાની તપાસ કરતી સીટે તમામ 15 આરોપીઓ વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કર્યું હતું અને આ કેસમાં 365 જેટલા સાક્ષી અને સાહિદો છે, જેમાંથી મિત્રો, 30થી વધુ સાક્ષીઓના સિટી જ્યુડિશિયલ કન્ફેશન એટલે કે સીઆરપીસીની કલમ 164 મુજબ મેજિસ્ટ્રેટ રૂબરૂ નિવેદનો લેવડાવવામાં આવ્યા છે.
તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસ પ્રસર્યો છે. જી આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં કોલેરા પછી ચાંદીપુરા વાયરસ ઝડપથી પ્રસરી રહ્યો છે અને આજે જામનગરની સરકારી હોસ્પિટલમાં બે બાળકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા અને ચાંદીપુરાથી મોત આંક અહીં 3 ઉપર પહોંચી ગયો છે. આ પહેલા રાજકોટમાં 5 બાળકોના મૃત્યુ જાહેર થયા હતા અને ચાંદીપુરા વાયરસની સાથે મેનેન્જાઇટિસના કેસો પણ વધ્યા છે. જો મિત્રો, મચ્છરનો ઉપદ્રવ વધતા સાથે ડેન્ગ્યુનો કેસો પણ વધ્યા છે, ત્યારે આવા રોગોને વ્યાપક સર્વે અને નમૂના લઈ ટેસ્ટિંગ કરાયા તો સાચો આંકડો બહાર આવતા સાથે દર્દીઓના ત્વરિત સારવાર મળી શકે તેવી મિત્રો લોક માંગ વધી રહી છે.